કે હવે તો ફિટે કરી જ દીધા છે, પણ એની ડિઝાઇન ને કલર ને કેવું આમ મસ્ત લાજી સ્ટાઇલ હારે ભળાય એમ છે કે નહીં, એ તમે બધા કોમેન્ટ કરીને કીજો. આ બધા પેલા ભાવના દેખાડી એમનું શું કોમેન્ટ કરશે?
પેલા ન કહેવાય ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ અગાસીમાંથી પક્ષીઓને સણ નાખવા માટે. અત્યારે તો એક પક્ષી દેખાતા નથી, પણ સણ નાખશો એટલે ધીમે ધીમે આવશે જ તે. અને સણ આપણે રોજ નાખ્યું એટલે ખૂટી જ જાય છે, પણ પક્ષીઓ આપણે ન હોવી ને ત્યારે આવતા જ હોય. એટલે જો સરસ મજાના આપણે ઘઉં લઈને આવ્યા છીએ. આપણે ઘણા ખરા નાખી જાવ, પણ તમને એક દાણો જોવા ન મળે. આપણે એમ થાય કે થોડુંક મોડું નહીં થતું હોય ને, મારે તો મને એમ થઈ જાય કે એક દાણા જોવા ન મળે, એટલે બધા પક્ષીઓ ખાઈ જ જતા હોય. એટલે આપણે ભૂલા વગર નાખવા તો આવવું જ પડે. એટલે એટલા નાખી તો ઘણા થઈ જાય. અને મારે વાંસભાઈ છે અત્યારે હાલ આવે છે. અને અત્યારે કાંઈક આવું થોડું ઘણું વરસાદી વાતાવરણ છે અને સરસ મજાની કોયલ બોલતી હોય એવો થોડો ઘણો અવાજ સંભળાય છે. અને વાંસભાઈ કેમ તૈયાર થઈને હાલ આવે છે? એ વાંસ તૈયાર થઈ ગયો? દોડવા મળ્યો. અને સરસ મજાના પક્ષીઓ બોલતા હોય ને અત્યારમાં એમ આમ થોડો ઘણો તડકો છે ને આમ વાદળા છે, એટલે વરસાદ આવે કે ન આવે આમ કાંઈ બહુ નક્કી ન હોય. આમ થોડા ઘણા આજે સૂરજ દાદા દેખાય છે, પણ હાવ વાદળામાં છે, એટલે હાવ આમ ઢગ જેવું જ વાતાવરણ કહેવાય. હાવ હજી આમ તડકો એટલો બધો નહીં, પણ અત્યારમાં થોડો ઘણો ગરમા હો તો થાય જ તે. તો હવે આપણે હેઠા ઉતરી જઈશું ને હજી શિવાની બેને રાગે કરવાના છે અને વાસણને બધું આપણે કામ બાકી છે. તો અત્યારે થોડો ઘણો વરસાદ આવ્યો અને પાછો અત્યારે રહી ગયો છે. અને ઘરકામને એવું બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું, કપડાને એવું બધું ધોવાઈ ગયું. અને અંકિતા બેને વહેલા વહેલા જવાનું એટલે એ નિશાળે જતા રહ્યા, પણ અમારે વંશભાઈને હવે નિશાળે જવાનું ટાણું થાય છે, એટલે વંશભાઈને તૈયાર કરીને પાછા મોકલવા પડશે. વંશભાઈ વરસાદ આવતો હતો ને એટલે રમતમાં પડી ગયા છે, લગભગ ટાણાની ખબર નહીં હોય. હે વંશ, ખબર છે? હા, ના વંશભાઈ આંબા વાવ્યા છે ને એ આંબા જોવે છે. એ આ કેવો સરસ મજાનો આંબો થઈ ગયો ને, અને બીજો ઉગી ગયો. અને જાંબુડાના ને એવા બી નાખ્યા છે.
આમ જો કેસર આંબો.
કેસર આંબો કહેવાય. અને આ સાંટા આવતા હતા ને તે કપડાં પહેરી ગયા તો એ તને ઘરે આવું એમ ન થયું? નિશાળે નથી જવાનું?
જવાનું છે ને?
જવાનું છે. આમ કહું જો તો વાહો એનો, આમ વાહો આખો પહેરી ગયો ને, તો એ ઘરે આવું એમ ન થયું?
નહીં.
નહીં, સાંડલો ને એવું બધું વિખાઈ ગયું, પાછું તૈયાર થવું પડશે. તો હાલો નિશાળે જવાનું હોય તો હાલો તૈયાર કરી દઉં. કે નથી જવાનું?
હાલો,
નથી જવાનું?
થોડોક વરસાદ આવે ને તો જાય ને, બહુ આવે ને તો નહીં જાવ.
બહુ અવાજ નહીં જવાનું. અને વરસાદમાં રમવાનું ખરા, પણ વરસાદ આવે તો ભણવા નહીં જવાનું એવું?
પણ બહુ આવે તો પડામાં પાણી વી જાય ને, પડામાં પાણી વી જાય ને એટલો વરસાદ આવે ને તો નહીં જાવ.
તે હા, હું તો તને મૂકી જઈશ, તેડીને મૂકી જઈશ, પણ તારે ભણવા જવાનું છે. જો આમ છોકરા હાથ પાડવા માંડ્યા, જો સુમિતભાઈ હાથ પાડે. હવે વંશ હાલ, આમ જો કપડા બદલાય બધા, જો કપડા બદલાઈને હાલ આવે છે. વંશભાઈને કપડા બદલાવીને કાઢવો જોઈશે હવે નિશાળે. નહીં વંશ? એ તો હાલવા જ મળ્યો છે, એમ તો સાંટા રહી ગયા છે એટલે વયો જશે. પણ એમ કેતો બહુ વરસાદ આવે ને તો નહીં જાવ, પણ એટલો બધો કદાચ લાગતું નથી એવો વરસાદ આવે, આવા સાંટા ને એવું થાય. કાં તો છોકરા થોડીક વારમાં ગામમાં આપણે ટુકડું થાય, ઘડીક વારમાં પહોંચી જાય. તો વંશને તૈયાર કરીને પછી આપણે નિશાળે મોકલશું. સરસ મજાનું બા પોપૈયું લઈ આવ્યા છે. આપણે ડુંગરમાંથી લાવવાનું બા.
ડુંગરમાં જ લાવ્યો.
કેવું સરસ મજાનું પાકલ છે. કેટલા બી દેખાય છે આમાં? બે પ્રકારના બી કેમ દેખાય છે, કાળા અને ધોળા? એ જે કુણા હોય એટલે.
કોણ આવવાનું?
અમારા વંશભાઈ તૈયાર થઈ ગયા, પણ થોડોક સાંડલો છે ને વિખાઈ ગયો. સાંડલો હરખો કરી દો, ગોળ નહીં થઈ રહ્યો. એમ કહેતો લાંબો સાંડલો કરી નાખ્યો સાંટામાં. લ્યો પપૈયું મોડું ખાવા જો બાય અસર.
ના ના.
ના ના, મોઢામાં દ્યો તો લે ભાવ દે. તો પપૈયું નથી ખાવું? નિશાળ જવાની જ ઉતાવળ છે એમ તો હમણાં ના પાડતો હતો ને હું નહીં જાઉં એમ,
મેં એમ કીધું તો બહુ બહુ સાટા આવે ને તો નહીં જાવ. અત્યારમાં સાટા રહી જશે.
એટલે જવાનું છે. તો પપૈયું તો ખા કે નથી ભાવતું?
ના ના.
વંશભાઈને આવું કાંઈ ભાવે નહીં, પણ આપણને તો પપૈયું સરસ મજાનું ભાવે તો આપણે ખાશું.
તો નિશાળે છોકરા હોય હાટું લેતા.
તો નિશાળે લઈ જા તાર દોસ્તાર હાટુ હાલે, તાર મેડમ હાટુ લેતો જા, તાર મેડમ હાટુ લેતો જા હાલે.
ના ના.
કેવો દાદા નો રે દફતરમાં થેલીમાં આપું.
અત્યારે ટિફિન લઈ જવાનું છે વાસ?
હાલો ટિફિન બિફિન થારું ની લઈ જશે. વંશભાઈ ઉતાવળે વે જા, ટિફિન બિફિન કાંઈ લેતા નથી.
ટિફિન ભૂલી ગયો.
મારે લઈ દઉં લે.
ભૂલી ગયો? પેક કરેલું ટિફિન ભરેલું છે, ખાવાનું નહીં ભૂલી જતો ને,
અને શાક ઢોળાય નહીં, હળું દઈને લઈ જાય બસ.
ફંગોળે જતો નહીં ટિફિન.
ત્યાં બધા ઊભા છે.
વંશભાઈ ઉતાવળે જેવું હોય જો ટિફિન એવું બધું ભૂલી જાય. અને જો સરસ મજાના પોપૈયા સુધારે છે. અત્યારે એટલા બધા આવે ને શિયાળામાં વધારે આવે તો અમુક અમુક હોય પોપૈયા, તો આપણે શીર લઈ લીધી છે ને હવે પોપૈયું ખાઈ નાખશું. અને અત્યારે તો ટાઠોડાનું સારું પોપૈયું, નકર તો ઉનાળામાં એમ જ કંઈ ખાવાના ન હોય. હવે તો વરસાદ આવે ને ચોમાસું આવી ગયું એટલે ટાઠોડાનું એમ કે પોપૈયું ગરમ હોય એટલે ખાવાની મજા આવે, તો પોપૈયું ખાઈ નાખી. શિવાની અને શિવાનીના પપ્પા અત્યારે આવતા રહેશે નવા મકાને, કેમ કે ફરતી બાજુ સરસ મજાનો વરસાદ છેડો છે ને એવો પવન આવે છે ને, અને શિવાનીને મજા આવે એટલે એને રમાડે, અને શિવાનીને જેમ કરવું હોય ને એમ કરવા દે. મીઠા લીમડાના પાંદડા તોડાવે છે નહીં,
રામ રામ ને સીતારામ ડાયરા ને શિવાની બેન ને જો કાંક ઝાડવા બાડવા હોય ને એટલે પાંદડા તોડવાનું પેલા હોય. પાંદડાને આપણે કેમ હાથથી આમ ડાળખીમાં પાંદડા ઉખાડ લેતા હોય એ રીતના હરોળી નાખે. લેતો બટા કેમ પાંદડા લેવાનો? એ
મીઠો લીમડો શાકમાં નાખવાનો હોય ને ત્યારે શિવાનીને લઈને અવાય કે હાલ હવે લાવો એ પાંદડા, હા લાવો એ પાંદડા શાકમાં નાખી દઈશું.
હા હા, ખાલી પાંદડા પાંદડા હોરી નાખે. એ તમને નથી દેવાના, ખાવાના છે. અને ઘડીક તો તે પેલા એમ કેવાય વંશભાઈની નિશાળે જવાનું ટાણું હતું, કાવરો તો વરસાદના સાટો શરૂ થઈ ગયા હતા. પણ વંશભાઈની ત્યારે એવો ફોન કરવા મળ્યા ને કે હવે તો વરસાદ આવી ગયો એટલે હવે કઈ ભણવા જવાનું ન હોય. પણ વરસાદ કાંઈ એટલો બધો આવ્યો ને એટલે એ તો ભાગ્ય એવાની વંશના એના કે નિશાળે જવું પડ્યું એમ.
ભાગ્ય એવાનો વરસાદ રહી ગયો.
અને હવે અત્યારે બધું એમ કે થોડું વાતાવરણ થયું છે એવું કે વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું છે કે ભાઈ આવી જાય એવા. આજ તો એમ કહેવાય કે હગાવાલાના એવા ફોન આવતા હતા, ઘણા વિસ્તારમાં ભાઈ વરસાદ શરૂ થઈ ગયો સવારનો.
હા વેલામાં વેલા કોનો ફોન આવ્યો ગયો?
તારા મમ્મી પપ્પાનો.
અને ત્યાં ઘણો વરસાદ હતો, એનો ફોન આવ્યો એટલે હંધાય ફોન વરસાદ શરૂ થાય એટલે ફોન કરવા મળે તમે ત્યાં વરસાદ છે, અમારે ત્યાં ચાલુ છે. તો ત્યાં ચાલુ હતો વરસાદ, પાણી કાઢે એવો ને કણ ખાલી આમ ગણો તો સાટાય નહીં આવે નહીં, એવો હતો કે નહીં?
હા, અહીંયા સાટા નહીં, પણ સવારમાં પછી મોડકથી થોડાક હતા સાટા સાટા એમ.
હા આ બેન મીઠા લીમડા પાંચ બે દાંત આવી જશે, ખાવા દે.
એ વાંધો નહીં, પાંદડું બે દાંત આવી ગયા, બે વાર બે દાંત એટલા ને બે દાંત ઉપલા.
ઉપલા હજી બહુ દેખાય નહીં, કસાડે.
હવે મારે દાંત આમાં વીહે. તો
દાંત કસડે નહીં જોવાની, એને તો મજા આવશે. આમ ઊભા આમ તેડીને પપ્પા આમ રખડાવવાના ઢવળા જાય ને એટલે એને ગમે.
એને આપણે બાથરૂમ એના બે બાવણા મસ્ત મજાના એમ કહેવાય કે કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે કે હવે તો ફિટે કરી જ દીધા છે, પણ એની ડિઝાઇન ને કલર ને કેવું આમ મસ્ત લાજી સ્ટાઇલ હારે ભળાય એમ છે કે નહીં એ તમે બધા કોમેન્ટ કરીને કીજો. આપણે પેલા બાવણા દેખાડે એમનું શું કોમેન્ટ કરશે.
પેલા ન કહેવાય ને, પેલા તમે કયો પછી બતાવે ને, રાહ હોય ને કે છે કે કેવા બારણા છે, પછી જોવાની ઉતાવળ થાય કે ન થાય.
પેલા તું કે તને કેમ લાગ્યા બાવણા?
મને છે ને બાથરૂમ ના બારણાનો કલર છે ને લાદી સ્ટાઇલ કરતા પણ વધારે ગમ્યો છે, કેમ કે મને બહુ સરસ જ ગમે.
એમ આ લાજી સ્ટાઇલ કરતા પણ બહુ મસ્ત મજાનો લાગ્યો.
હા, કલર તો થોડો ઘણો સેમ લાગે પણ તો આમ ડિઝાઇન ને જે કઈ કલરિંગ છે ને મને બહુ જ ગમે છે.
આમ નજીકથી થોડીક દેખાય તો મસલ નહીં દેખાય તો
કેવું સરસ મજાનું છે આમ ડિઝાઇન.
આપની પલાય આવે.
હા, ભલા ગમે આવે પણ આમ ડિઝાઇન આની અને આ કલર મને બહુ સરસ ગમે છે, બહુ જ તે.
અને આપણે આ બાથરૂમના બાવણાની ફ્રેમમાં એમ કીધું કે આપણે આ બ્લેક ફ્રેમ રાખી હતી, તો લાદી સ્ટાઇલનો કલર એ થોડોક એવો હતો, એટલે આમાં પાછી ઓલી સ્ટીલની આવે એ ટાઈપની આવે, એમાં વગર કલર વગરની આવે, એમનો વ્હાઇટ આવે, પછી આમાં ગોલ્ડ કલરમાં પણ આપણે એને કરતાં મેં વધારે પાસ કર્યું.
એ પાછી આમ
મેં કીધું આપણે આમાં બ્લેક ફ્રેમ રાખશું, એટલે ફ્રેમ એ તો બ્લેક રાખી છે. આ બાવણું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું અને આ બાજુને એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું.
સેમ બે બામણા છે, દેખાવ સરસ મજાનો આવે છે.
બે બાવણા સેમ સેમ.
બાકી બીજું
કેવા લાગ્યા અમારા બાવણા બાથરૂમના કોમેન્ટ કરજો. બારી આપણે જે મકાનનો હોય ને મકાન, એને બારી બાવણાનું એવું બધું ફર્નિચર કરો ને એમાં એવી પટવી થઈ જાય, પણ અંદર વચમાં કાચ આવી જાય પાછું.
કેવા લાગે? બ્લેક કલરની. હા હા ભાઈ, મને ખબર છે બારી બારણામાં કાંઈ આવા બારણા તો ન હોય, એમાં તો આ ફ્રેમ આવી આવે પણ કાસ આવે છે, એવું થાય ને.
એ તો આપણે મકાનમાં લાદી સ્ટાઇલ ને એવું બધું કર્યું પછી એના કલરના આધારે બધું નક્કી થાય. તો બાઈએ મસ્ત મજાનો ગરમા ગરમ ચા બનાવી નાખ્યો છે, એટલે આપણને પાડ્યો તો હાથ, એટલે હાલો કે ચા પાણી બની ગયા. તારે પીવો શિવાની? ચા પીવો છે?
વધારે ઉકળી ગયો છે, અસલ ઘાટો થઈ ગયો, સરસ મજા.
અસલ ઘાટો થઈ ગયો.
હા, બાવા નહીં
શિવાની મમ્મીને હોય તેને પીવો છે.
તમે પીધો તો પી લઉં. શિવાની
કેમ ઉકારા કરે? હું લે ઉકારા કરે ખબર?
મને ખબર છે.
અંકિતા બેન આવી એટલે હાલ હાલ હપતું શિવાની તેડી લે. સમજો કોણ આવ્યું હે બટા? ફોઈ આયા? સમજો ફોઈને ભાળે નથી થતી.
હવે તેડી નથી ખાવા, હવે આટલા શિવાની ને.
અને હરપાલભાઈ જો ટ્રેક્ટર રાખ્યા હાય વાહે પતરું બાંધી દીધું છે.
ઓય અરપાલ,
સમજો
ઓય અહીંયા બોલાવું છું, સા પીવો હે? નહીં હોકારે જવાબ તો આપે જ નહીં આપણને.
એ બોલશે નહીં, કાંઈ જવાબ જ નહીં આપે.
હાલો સા ઠરી જશે, પી.
હાલો સા ઠરી જાય. હાલો તો આપણે મસ્ત મજાના ચા પાણી પી નાખી. ચા થારો જ બન્યો છે.
અહીંયા ફઈ ફતરીજી સરસ મજાના રોંઢો કરવા મળ્યા છે. શિવાની હોતન રોંઢો કરવાનો છે હે શિવાની? અને કેવું ઢોકળીનું શાક આજે હતું, એટલે સરસ મજાનું ઢોકળીનું શાક છે નહીં અંકિતા બેન? શિવાની શાક આમ જોઈ રસ કે છે ને બટકાય છે, એ તો ઢોળ લાગશે. અને સવારના ફઈ વી જાવ એટલે સેટું પડી જાય ફઈથી નહીં.
ઠીક, હા હા, એને લેવા દો. એમ કહેવાનું એનું કે મને તેડીને રખડાવો. એના ફઈ તેડીને રખડાવે ને એટલે એને મજા આવે. પણ ફઈને ખાવું છે, ફઈને લાગી છે ભૂખ એટલે પાસે બિહાર દીધી છે. મારી પાસે નું આવે એમ ને કેવી બેઠી છે આખો દી હું રાખતી હોઉં એ એ સિવાય નહીં તો જો એને ફાઈન કેમ કરે છે?
આપણે શિવની બેન તો અહીંયા સુમિતભાઈ અને વંશભાઈ રમાડો બે ગયા છે અને એના અંકિતા ફૂઈ લેસન બેસન થઈ ગયું. હા, એ સમજો ને, છોકરા એને રમતે ચડી ગઈ છે અને બા અહીંયા કાંક વાસણનું હમું નમું કરે છે અને આપણે અહીંયા રોટલા બોટલા બનાવવાનું કામકાજ હાલે.
રોટલા બનાવવાનું. ખાવા નહીં દે, ખાવા નહીં જોઈએ રોટલા?
રોટલા હારા બને છે. ખાવા તો હોય પણ હારા જ બનાવજે.
તમે જોવો કેવા બને.
નકર તો પાછું રોજ તું બાળી નાખશો એટલે આજ કહી દઉં હારા બનાવજે.
ઓહો, એ ક્યારેક બહુ બાળ થઈ જાય ને વધારે તાવડી થઈ ગઈ હોય બળી જાય, નકર કઈ રોજ ન બળે.
એટલે કહું છું રોટલા હારા બનાવજે, રોજે રોજ બગાડ નાખે છે એટલે આજ કહી દઉં.
હા, કાટું બોલે આવે રોજે રોજ હારા થાય, કાંઈ બળતા ક્યારેક કોક રોટલો બળી જાય ને કઈ હંધા રોટલા ન બળે.
આપણને તેમ હતું મીઠાઈમાં કાકા મસલ અસલ વાનગી બનાવવાની છે, કાતા સેવ બનાવો સમજો.
તો અસલ વાનગી નથી આ નો ભાવે મીઠાઈ ગળે થશે ને મીઠાઈ તો કેવાય ને.
અસલ વાનગી છે, ભાવે ને મીઠાઈ કેવાય એ તારું હાસુ લે. આજે કઈ રીતે બનાવવાની છે?
પાણી નાખવાનું છે ને દૂધ નાખવાનું. ઘણી વાર નકરી પાણીમાં જ બનાવી છે એટલે અત્યારે હું આ ઘીમાં શેકું છું. એટલે ઘીમાં શેકાઈ જાય ને પછી પેલા પાણી નાખીશ, પછી પાણી બળી જાય ને પછી દૂધ હોતન ગરમ કર્યું છે, પછી દૂધ નાખવું છે હોતન, એટલે દૂધમાં બનાવી છે આજે.
એવું હોય દૂધ હોય તે નાખીને બનાવવાની હોય.
હા, એમ છે ને મેં ખાધેલી છે પણ બનાવી નથી, આ પહેલી વાર બનાવું.
બળી જાહે બળી જાહે વાતું પછી કરી.
બોલમાં કીધું આ દૂધ વાળું પાણી.
હા તમ તમ બસ આટલું જ આવે.
હા, હજી તાર પાણી બળી જાય ને પછી થોડુંક દૂધ નાખવાનું છે, એટલે પાણીમાં થોડીક શેકાવા દેવી.
સરસ લો.
એટલે છે ને આવી જ બનાવીને ખાધી છે. પાણી બળી જાય ને પછી ખાઈ લેવાની હોય. મોરસને આપણે જે ગળપણ તો જે પ્રમાણે જોઈએ એટલું નાખવાનું થાય. તો હવે આપણે વાળું પાણીનું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અંકિતાબેન અમારે અત્યારે પપૈયું ખાવા માંડ્યા. વાળું કરવાની છે કે પપૈયું ખાવાનું છે કે વાળું થઈ ગયું બાકી? અને આપણે રોટલી ને એવું બનાવી નાખ્યું હતું અને સરસ મજાની સેવ વતન બનાવી છે. કેવી દૂધ નાખ્યું ને તે એવું થઈ ગયું, માવો થઈ ગયો. એવી માર્કેટે બની, મેં પહેલી વાર બનાવી છે. નકર આમ ઓલો રબડા જેવી એવી માર્કેટે ન થાય ને માવો નીકળી ગયો એટલે એવી થઈ ગઈ. એટલે પણ ખાવાની તો તોય મજા આવશે. અને શિવાની બેન જો અત્યારે રમે છે, એ રોટલા અમારે બધાને ખાવાના છે. પાણી બેર દીધી છે ને એટલે સરસ મજાની રમે છે. અને વાળું પાણીનું બધું જો દૂધ ને બધું તૈયાર છે. તો હવે વાળું પાણીને એવું કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.